નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે એલ એમ બી બી એટલે કે લર્ન મોર બી બ્રાઇટર. આ પાઠની એક્ટિવિટી ચાર વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી ચાર. એક્ટિવિટી ચાર. Your teacher will read the following story of you for you. Listen to your teacher and then read the story silently. એટલે કે તમારા શિક્ષક છે તે તમારા માટે આ વાર્તા વાંચશે, પછી તમે તે વાર્તાને શાંતિથી વાંચજો. વાર્તાનું નામ છે સોંગ ઓફ સોંગ્સ, એટલે કે ગીતોનું ગીત. તો ચાલો આપણે તેને વાર્તા વાંચતા જઈએ અને તેનું ભાષાંતર છે તે પણ સમજતા જઈએ. The great ruler of India Akbar had nine gems in his court. એટલે કે અકબરના દરબારમાં, ભારતના મહાન શાસક અકબરના દરબારમાં નવ રત્નો હતા. The nine gems were the greatest in their own fields. નવરત્નો તેઓ પોતાના ક્ષેત્રોમાં સૌથી મહાન હતા. One of them was Tansen, a great musician. તેમાંના એક હતા મહાન સંગીતકાર તાનસેન. He played different types of musical notes for the kings. તેઓ બાદશાહ માટે વિવિધ પ્રકારના સુર વગાડતા. He played rags like Malkauns, Deepak, Kedar, Malhar etcetera. તેઓ મલ્હાર રાગ, માલકોસ રાગ, દીપક રાગ, કેદાર રાગ વગેરે જેવા રાગો છે તે વગાડતા હતા. Tansen made some innovation in Malhar Rag and created Miya Malhar Rag. તાનસેને મલ્હાર રાગમાં થોડા ફેરફાર કરી અને મિયા મલ્હાર રાગની રચના કરી હતી.
ચાલો આગળ જોઈએ. One evening the king was in his court. એક દિવસ રાજા તેના દરબારમાં હતો. કોર્ટ એટલે દરબાર. He said to Tansen, તેણે તાનસેનને કહ્યું, "Ustadji, play something new on your tanpura and make us happy." એટલે કે તમે તમારા તાનપુરા ઉપર કંઈક નવું વગાડો અને અમને ખુશ કરો, તાનસેનને કહે છે. Tansen agreed. Tansen છે તે સહમત થાય છે. He took his tanpura. તેણે તેનો તાનપુરો લીધો. He started the Raag Darbari. તેણે રાગ દરબારી ગાવાનું શરૂ કર્યું. The court became calm and quiet. દરબાર છે તે શાંત અને નીરવ થઈ ગયો. People forgot everything around them. લોકો તેમની આસપાસનું બધું જ વિસરી ગયા. ફરગોટ એટલે ભૂલી જવું કે વિસરી જવું. After some time the king looked up. His eyes very bright with praise. "Wonderful." થોડી વાર પછી બાદશાહે ઉપર જોયું, તેમની આંખો વખાણથી ચમકતી હતી. "Wonderful," he said. તેઓ બોલ્યા, અદ્ભુત. ત્યાર પછી આગળ જોઈએ. Superb. I listen to you every day, but this was the best, Tansen bowed before the king. એટલે કે રાજા કહે છે કે ઉત્તમ, હું તમને રોજ સાંભળું છું, પણ આ સૌથી સારું હતું. અને તાનસેને બાદશાહ સમક્ષ નમન કર્યું, બાદશાહને નમસ્કાર કરે છે. I think you have the most wonderful voice in the world, said the king. વારું રાજન, રાજા એક બાદશાહ બોલ્યા કે તમારી પાસે દુનિયામાં સૌથી સુંદર અવાજ છે, આવો અવાજ કોઈનો નથી, એવું રાજા છે તે તાનસેનના વખાણ કરતા બોલે છે. Well, my lord, there is someone who sings better than I, said Tansen with a smile. ત્યાર પછી તાનસેન છે તે સ્મિત કરી અને બોલે છે કે રાજન, કોઈક છે જે મારા કરતા પણ વધારે સારું ગાય છે. Really, cried the disbelieving the king. Then I must have his him sing in my court. Can you arrange it? Asked the king. શું ખરેખર? બાદશાહને સાચું ન લાગતા બાદશાહ બોલી ઉઠ્યા, તો પછી તેમને મારા દરબારમાં ગાવા બોલાવવા જ જોઈએ. શું તમે તેની ગોઠવણ કરી શકો? બાદશાહે પૂછ્યું. Tansen shook his head. I am afraid he will not come to the court.
તાનસેને માથું હલાવ્યું. મને ડર છે કે તેઓ દરબારમાં નહીં આવે. What, even if he hears that the king himself requests him? Not, no, not even then. રાજા શું રાજા પોતે તેને વિનંતી કરે છે તેવી ખબર પડે તો પણ તે નહીં આવે? Akbar was very eager to meet him. Akbar તેને મળવા માટે બહુ આતુર હતો. Very well, Ustadji, said the king with a smile. He looked into Tansen eyes. સારું ઉસ્તાદજી, બાદશાહ બોલ્યા. તેઓ મલક્યા અને તાનસેનની આંખોમાં જોયું. If he doesn't come here, I shall go to him myself. Will you take me to him? Asked the king. જો તેઓ અહીં ન આવે તો હું પોતે તેમની પાસે જઈશ અને તેમની પાસે મને તેમની પાસે લઈ જશો? બાદશાહે પૂછ્યું. ચાલો આગળ જોઈએ. Yes, but you do not go there as the king, said Tansen. હા, હું તમને લઈ જઈશ, પણ ત્યાં તમારે રાજા તરીકે જવાનું નથી, તાનસેને કહ્યું. I shall go as a humble lover of music, said the king. કંઈ વાંધો નહીં, હું એક સંગીતના ચાહક તરીકે ત્યાં જઈશ, બાદશાહે કહ્યું. ચાલો આગળ જોઈએ. તાનસેન અને અકબર છે તે સંત હરિદાસ પાસે જવા માટે તૈયાર થાય છે. આગળ શું બને છે તે જોઈએ. Sant Haridas was the man. તે માણસ સંત હરિદાસ હતા. Tansen told Akbar about him. તાનસેને અકબરે તેમના વિશે કહ્યું. He was Tansen's guru. તે તાનસેનના ગુરુ હતા. He lived a very simple life. તેઓ સાદું જીવન જીવતા હતા. He was devoted to music and to Lord Krishna. તેઓ શ્રી સંગીત અને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત હતા. He lived in Vrindavan in a hut of the bank of the bank of river Yamuna. તેઓ વૃંદાવનની અંદર યમુના નદીના કિનારે ઝૂંપડી બનાવી અને રહેતા હતા. His disciple disciples were Baiju Bawra and Tansen. Baiju Bawra અને તાનસેન તેઓ તેમના શિષ્યો હતા. When Tansen and the king reached the place, Sant Haridas was busy with his daily routine. જ્યારે તાનસેન અને બાદશાહ તે જગ્યાએ પહોંચ્યા ત્યારે સંત હરિદાસ તેમના રોજના કામોમાં વ્યસ્ત હતા.
He greeted both. તેણે બંનેનું સ્વાગત કર્યું. When they requested him to sing, he smiled and said, જ્યારે તેમણે તેમને ગાવા માટે મદદ ગાવા માટે વિનંતી કરી ત્યારે તેઓ મલક્યા અને બોલ્યા, "I am not a great musicians." હું મહાન સંગીતકાર નથી. "I sing as you sing." હું તમે ગાવ છો તેવું જ ગાઉં છું. I left singing many days ago, so I can't sing properly. મેં ઘણા દિવસ થયા ગાયું નથી કે ગાવાનું છોડી દીધું છે, તેથી હું બરાબર ગાઈ શકતો નથી. Tansen, his favourite disciple, could not persuade him to change his mind. તાનસેને તેના ગુરુને તેમના ગુરુને ગાવા માટે મનાવ્યા નહીં. તે તેમના માનીતા શિષ્ય હોવા છતાં પણ તેઓ તેમને દબાવ કરતા નથી. However, Tansen knew how to get around him. પણ તાનસેનને ખબર હતી કે ગુરુ સાથે કેવી રીતે કામ પાર પાડવું. He offered to sing before his guru. તેણે તેના ગુરુની પહેલા ગાવાની વાત કરી. Then as Tansen sang, he made some mistake again and again. પછી તાનસેને ગાવાનું શરૂ કર્યું અને કેટલીક ભૂલો છે તે કરવાનું શરૂ કર્યું. વારંવાર તાનસેને ગાવામાં ભૂલો કરી. "That's not the right note, Tansen," cried his guru. Was what what has happened to you?" said the guru. એટલે કે તાનસેનના ગુરુ તેને કહે છે કે તે સુર બરાબર નથી, તાનસેન. તેના ગુરુ બોલી ઉઠ્યા, તને શું થઈ ગયું છે? ગુરુ બોલ્યા. ત્યાર પછી આગળ જોઈએ. Tansen pretended not to understand. તાનસેને કંઈ ન સમજતો હોય તેવો ઢોંગ કર્યો. He made the same mistake again. તેણે ફરીથી તે જ ભૂલો કરવાનું શરૂ કર્યું. Sant Haridas was angry. સંત હરિદાસ છે તેઓ ગુસ્સે થાય છે. He took the tanpura from Tansen's hand. પછી તેઓ તાનસેનના હાથમાંથી તાનપુરો લઈ લે છે. He sung the Raag Darbari in the right way. પછી તેણે રાગ દરબારી છે તે સાચા રાગમાં ગાયો ગાવા લાગ્યા. He went one on to the next and the next. તેઓ એક પછી એક રાગો છે તે ગાવાનું શરૂ કરે છે.
The sweetness of his voice spread all around. તેમના રાગની મધુરતા, તેમના કંઠની મધુરતા ચોમેર ફેલાઈ ગઈ. Both the king and Tansen forgot where they were. Tansen અને બાદશાહ બંને તેઓ ક્યાં હતા તે ભૂલી ગયા. The king realized that Tansen was. બાદશાહને સમજાઈ ગયું કે તાનસેન સાચા હતા. He had certainly never heard any music like this before. કે તેમણે ખરેખર આવું સંગીત પહેલા સાંભળ્યું ન હતું. He said, "I agree, Saint Haridas is the greatest musician." કે હું સહમત છું કે સંત હરિદાસ સૌથી મહાન સંગીતકાર છે. No other musician is so great as him. તેમના જેવો બીજો મહાન કોઈ સંગીતકાર નથી. They walked back silently. તેઓ શાંતિથી ત્યાંથી પસાર થઈ જાય છે, શાંતિનો ભંગ કર્યા વગર ત્યાંથી પસાર થઈ જાય છે. Then the king broke the silence. ત્યાર પછી રાજાએ ચુપકીદી તોડી. Why can't you sing like him, Ustadji? કે તમે, રાજાએ શાંતિનો ભંગ કર્યો અને તાનસેનને પૂછે છે કે તમે તેમની જેમ કેમ ગાઈ શકતા નથી, ઉસ્તાદજી? Tansen smiled. "Shahenshah, I sing at your command, the command of the king of Hindustan." ત્યાર પછી તાનસેન મલક્યા અને કહે છે કે શહેનશાહ, હું તમારા આદેશ ઉપર ગાઉં છું, હિન્દુસ્તાનના રાજાના આદેશ પર. Guruji sings for the one who is the king of the kings. એટલે કે ગુરુજી તેના માટે ગાય છે જે રાજાઓના પણ રાજા છે. એટલે કે તાનસેન છે તે અકબરને સમજાવે છે કે તમારા માટે નહીં, હું તમારા માટે ગાઉં છું કે તમે તો માત્ર હિન્દુસ્તાનના જ રાજા છો, પણ મારા ગુરુ છે તે રાજાઓના પણ રાજા એટલે કે ઈશ્વર માટે ગાય છે, એટલા માટે હું તેમના જેવું ગાઈ શકતો નથી. તો આ રીતે તાનસેન છે તેમના વિશે અને તેના ગુરુ અને અકબર તેમની વચ્ચે જે સંવાદ થયો તે આપણે જોયો. હવે આગળ જોઈએ. Mark true or false sentences. Use T mark for true and false for F. તો પેલું, Tansen agreed the that he was the best singer. Tansen સહમત થાય છે કે તેઓ સૌથી સારા ગાયક છે, તો ખોટું, કેમ કે તાનસેને ના પાડી હતી, માટે એફ આવશે ખોટું. બીજું, Sant Haridas lived in a hut. સંત હરિદાસ ઝૂંપડીમાં રહેતા હતા, તો તે સાચું, માટે ટી કરીશું. ત્રીજું, Sant Haridas become to Akbar's court. Haridas came to Akbar's court. સંત હરિદાસ અકબરના દરબારમાં આવે છે, તો ફોલ્સ, ખોટું છે.
ચોથું, Sant Haridas could not sing well. Haridas સારું ગાઈ શકતા ન હતા, તો ફોલ્સ, તે પણ ખોટું છે. પાંચમું, Tansen made some mistakes deliberately. કે તાનસેન છે તેણે વારંવાર ઘણી બધી ભૂલો કરી, તો તે સાચું છે, માટે ખરું. છઠ્ઠું, The king agreed that Sant Haridas was a wonderful singer. Tansen રાજા છે તે સહમત થાય છે કે સંત હરિદાસ છે તે ખૂબ જ સુંદર સંગીતકાર છે, તો તે ખરું છે, માટે સાચું કરીશું. ત્યાર પછી, What do these lines from the lessons mean? Tick mark the correct answer. કે નીચેના વાક્યો શું કહેવા માંગે છે, સાચા જવાબ પાસે ખરું કરો. પેલું, There is someone who sings better than I. કે મારા કે કોઈક છે જે મારા કરતા સારું ગાય છે, તો તેના માટે જવાબ આવશે Someone sings better than I do, એટલે કે કોઈ એવું છે જે મારા કરતા સારું ગાઈ શકે છે. બીજું, I am afraid he will not come, Shahenshah. મને ચિંતા છે કે તેઓ અહીં નહીં આવે, બાદશાહ. તેના માટે જવાબ આવશે C, I am afraid that he will refuse to come, કે તેઓ અહીં આવવાનું આમંત્રણ નકારશે. ત્રીજું, But Tansen knew how to get round him. કે તાનસેનને ખબર હતી કે તેઓને ગાવા માટે કેમ મનાવવા, તો જવાબ આવશે B, Tansen knew how to get Sant Haridas to sing. કે સંત હરિદાસને ગાવા માટે કેવી રીતે મનાવવા તે તાનસેનને ખબર હતી. ત્યાર પછીનું ચોથું, I sing at your command. હું તમારા આદેશ ઉપર ગાઉં છું, તો તેને લગતું વાક્ય આવશે I sing because you ask me to, કે તમે મને ગાવા માટે કહો છો એટલા માટે હું ગાઉં છું. પાંચમું, Guruji sings for one who is the king of kings. ગુરુજી તેના માટે ગાય છે કે જે રાજાઓના પણ રાજા છે, તો તેને મળતું વાક્ય આવશે Guruji sings for God, કે ગુરુજી છે તે ભગવાન માટે ગાય છે. ત્યાર પછી Answer the questions, પ્રશ્નોના જવાબ આપો. પેલું, Who sang better than Tansen? Tansen કરતા કોણ સારું ગાય છે? તો Sant Haridas sang better than Tansen. બીજું, Where did Sant Haridas live? સંત હરિદાસ ક્યાં રહેતા હતા? તો Sant Haridas lived in Vrindavan. સંત હરિદાસ વૃંદાવનમાં રહેતા હતા. ત્રીજું, Why did Akbar decide to go to Sant Haridas hut? તે અકબરે સંત હરિદાસની ઝૂંપડીએ જવાનું શા માટે નક્કી કર્યું? તો Akbar decided to go to Sant Haridas hut because he sang better than Tansen. Akbar હરિદાસની ઝૂંપડીએ જવાનું નક્કી કરે છે કારણ કે હરિદાસ તાનસેન કરતા પણ સારું ગાઈ શકતા હતા, તેને સાંભળવા માટે તેને જવું હતું. ચોથું, What condition did Tansen put before the king? કે રાજાએ તાનસેન તાનસેને રાજા આગળ કઈ શરત રાખી?
તો Tansen told Akbar that he could not go to Sant Haridas as a king. કે રાજાએ તાનસેને અકબરને કહ્યું કે ત્યાં તમે રાજા તરીકે જઈ શકશો નહીં, હરિદાસ પાસે તમારે જવું હોય તો તમે રાજા તરીકે નહીં જઈ શકો. પાંચમું, How did Tansen get Sant Haridas to sing? તાનસેને સંત હરિદાસને ગાવા માટે કેવી રીતે મનાવ્યા? તો Sant Tansen sung Raag Darbari, but he made some mistake again and again. Tansen છે તે રાગ દરબારી ગાય છે અને વારંવાર કેટલીક ભૂલો કરે છે. This made Sant Haridas angry. તેના કારણે સંત હરિદાસ છે તે ગુસ્સે થાય છે. So he sung Raag Darbari the right way. પછી તેણે રાગ દરબારી સાચા રાગમાં ગાયો અને આવી રીતે તાનસેન છે તે સંત હરિદાસને ગાવા માટે મનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી ચાર છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.